નમસ્કાર, મારું નામ જોશી સ્વાતિ હિતેશ કુમાર છે. હું ઉમા આર્ટ્સ અને નાથીબા કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. બીએ વિથ સાયકોલોજી કરું છું. એટલે આ શિબિરનું જે ટાઇટલ છે સંવેદનશીલતા અને વિચારશીલતા, એ તરત જ મને એટ્રેક્ટ થયું અને આ શિબિરમાં આવવાનો મેં નિર્ણય કર્યો અને આ નિર્ણય પર હું અત્યારે ખૂબ ગર્વ અનુભવું છું, કારણ કે મારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો, ઘણું બધું મને શીખવા મળ્યું. સૌથી પહેલાં તો વિચારશીલતા, તો એના પર આપણે એક વસ્તુ વિચારવા જેવી છે કે કોઈ પણ વ્યક્તિ આપણને જ્યારે કોઈ વાત કહે ત્યારે તરત માની લેવાને બદલે આપણે જાણી લઈએ, એટલે કે એની બરાબર તપાસ કરીએ વૈચારિક રીતે, એ બહુ જરૂરી છે. પછી સંવેદનશીલતામાં ને આપણે આધ્યાત્મ સાથે જોડીને એક વાત વિનોદ સરે ખૂબ સરસ કરી કે આધ્યાત્મ જે છે એ ભાવની ઉત્કૃષ્ટતા છે. જો આપણે આધ્યાત્મ સુધી પહોંચવું હોય તો આપણે લાગણીના જગતમાં વિહાર કરવો પડે અને એમાં જવા માટે આપણે બાવન અક્ષર એટલે કે જે ભાષા છે એને છોડવું પડે, ત્યારે આપણે સહજ રીતે સંવેદનોને અનુભવી શકીએ. અમે એક મૂવી પણ જોઈ, લવ your neighbour કરીને, એક યુરોપિયન વ્યક્તિ અને એના પડોશી સાથે રિલેટેડ છે. એમાં આપણે વેરઝેરના ભાવ ત્યજી અને મૈત્રી ભાવથી રહેવું જોઈએ એ શીખવા મળ્યું. અને આજે વિદ્યુત સરના લેક્ચરમાંથી એ શીખવા મળ્યું કે આ કોઈ પણ સમસ્યા હોય જીવનમાં, એને આપણે કાર્યકારણ સંબંધ સમજીએ, એના કારણ કાર્ય કારણ કયું છે એની પાછળ, એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીએ તો સમસ્યાનો ઉકેલ પણ લાવી શકાય છે. આ શિબિરમાં જોડાવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું કડી સર્વ વિશ્વવિદ્યાલય, અમારા આ સંસ્થાના ચેરમેન શ્રી, શિક્ષકગણ અને વિશ્વગ્રામ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.